સુરત જિલ્લાના કામરેજ તાલુકાના આસ્થા ગામે પડતર પ્રશ્નો રહીશોએ એક દિવસ અગાઉ હાઈવે કામગીરી અટકાવી બોલ કર્યો હતો જેને લઈને આજ રોજ હાઈવે ઓથોરિટીના કર્મચારીઓએ ગ્રામજનો સાથે મીટીંગ યોજી માંગણીઓ પૂરી કરવાની બાહેતરી આપી હતી સુરત જિલ્લામાં જમીન સંપાદન અને એક્સપ્રેસ હાઈવે કામગીરીને લઈ વિરોધ વધ્યો હતો જેમાં વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવે કામગીરી હાલ ચાલી રહી છે ત્યારે કામરેજ તાલુકાના આસ્થા ગામે આસ્થા ગામેથી એક્સપ્રેસ હાઈવેની કામગીરી અહીંથી ચાલી રહી છે જેથી પાણીનો ભરાવો અને વાહનોને આવવાની જવા માટે અનેકવાર મુશ્કેલી ઊભી થતી હોવાને કારણે એક દિવસ અગાઉ ગ્રામજનોએ હાઈવેની કામગીરી બંધ કરાવી હલ્લાબોલ કર્યો હતો જેથી આજ રોજ એક્સપ્રેસ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા ગ્રામજનો સાથે સાથળ પર પહોંચીને મીટિંગ યોજી ચર્ચા વિચારણા કરી હતી જે મિટિંગ દરમિયાન ગ્રામજનોએ માંગ કરી હતી કે એક્સપ્રેસ હાઈવેની બંને તરફ લિંક રોડ તેમજ મોટું ગરનાળું તેમજ વરસાદી પાણીના નિકાલ માટે ગટર બનાવી આપવાની માંગ કરી હતી જે મામલે એક્સપ્રેસ હાઈવે ઓથોરિટીના અધિકારીએ ગ્રામજનોને ખાતરી આપી હતી કે એક મહિનામાં ગરનાળું તેમજ બંને તરફ લિંક રોડ તેમજ લિંક રોડની બંને તરફ વરસાદી પાણીના નિકાલ માટે ગટર બનાવી આપવાની બાહેદરી પણ આપી હતી આ મીટિંગ દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો સાથે ગામની મહિલાઓ પણ મીટીંગમાં જોડાઈ હતી ગઈકાલે જે હાઈવે ઓથોરિટી સાથે અમે જે કામ અટકાવેલો એક્સપ્રેસ હાઈવેનો તમે ગામજનો ભેગા થઈને અમારા પ્રશ્નની રજૂઆત કરેલી એમ તો છેલ્લા બે હજાર બાવીસમાં કરેલી હતી પણ એનું કોઈ નિરાકરણ નહીં આવેલું એટલે ગઈકાલે અમે બધું કામ બંધ કરાવીને અહીંયા ભેગા થયેલા તો આજે હાઈવે ઓથોરિટીના જે અધિકારીઓ આવ્યા કોઈ મેડમ છે એ પણ આવ્યા અને પીડી સાહેબ આવેલા હતા ભાટી સાહેબ આવેલા હતા એ અમારા પ્રશ્નોનું નિરાકરણ માટે પ્રશ્નો અમે લખીને આપેલા હતા તે પ્રમાણે એક મહિનાની મુદત આપીને ગયા છે કે એક મહિનામાં તમારા પ્રશ્નોનું નિરાકરણ અમે કરી આપશું અને બંને સાઈડ લિંક રોડ બંને સાઈડ ગટર અને નાળાનું જે કામ છે એ અમે એક મહિનામાં અપ્રુવલ લઈને અમે તમને કરી આપીશું ઉનકા મસલા સર્વિસ રોડ કા હૈ વો અમને ઉનકે રિક્વેસ્ટ પે જનવરી દો હજાર બાઈસ ઉનકા રિક્વેસ્ટ ચલ રહ્યા ઉપે અમને ટેકઅપ કરા હુઆ એનએચઆઈ હેડક્વાર્ટર પે ઇસકા પ્રપોઝલ અવેટેડ હૈ પ્રપોઝલ કે અપ્રુવલ આતે કામ ઉનકા શરૂ હોયગા

પરંતુ ક્યાં સુધીમાં ગ્રામજનોની માંગણીની કામગીરી પૂરી થશે તે જોવું રહ્યું જોકે માંગ સંતોષાય નહીં તો ગ્રામજનો હવે આગામી દિવસોમાં પણ આંદોલનનો માર્ગ અપનાવે તો નવાય નથી